નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જુનાગઢ શહેરના રોડ રસ્તાની મરામત પુરજોશમાં. જુનાગઢ શહેરમાં રોડ રસ્તાની મરામતની કામગીરી ચાલી રહી છે પુરજોશમાં. છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાની સમસ્યાને કારણે જુનાગઢ શહેરના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે હાલ જુનાગઢ શહેરના વિવિધ વિસ્તારોમાં મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તાની મરામતની કામગીરી મહાનગરપાલિકાના પદ અધિકારીઓ તેમજ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પુરજોશમાં ચાલી રહી છે. શહેરના અનેક વિસ્તારોમાં હાલ આ રોડની કામગીરી પૂર્ણ પણ કરી દેવામાં આવી છે, જ્યારે કેટલાક વિસ્તારમાં કામ ચાલી રહ્યું છે. આ અંગે જુનાગઢ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરપર્સન શ્રીમતી પલ્લવીબેન ઠાકર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે ચોમાસું ખૂબ લાંબુ ચાલ્યું હોય અમને પણ તકલીફ પડી રહી હતી, પરંતુ હવે જે કામગીરી કરવામાં આવી રહી છે તે ખૂબ જ લાંબાગાળાનો વિચાર કરીને કરવામાં આવી રહી છે. આવતા ચોમાસામાં કોઈપણ રસ્તા પર પેચવર્ક ના કરવું પડે તેનું પણ અમારા દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ગ્રાન્ટમાંથી કુલ બસો પંચોતેર રૂપિયા કરોડના ખર્ચે શહેરના દરેક વોર્ડમાં આ કામગીરી હાથ ધરવામાં આવનાર છે. મહાનગરપાલિકાની આ કામગીરીથી સ્થાનિકોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. સ્થાનિકો દ્વારા મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓનો આ સુવિધા આપવા બદલ ખાસ આભાર માનવામાં આવ્યો હતો.
હા ભાઈ, અમે એવું છે, મુશ્કેલી તો બહુ બધી. થોડોક ટાઈમ ધૂળ, ડમરી, ઘરાક નો આવતા હોય, ખાડા ખબરા, અતિ મુશ્કેલી ભોગવી. કોર્પોરેશન વાળાએ બહુ સારું કરી દીધું એટલે એનો ખૂબ ખૂબ આભાર. એમ આવી સગવડતા અને એકલા રોડ બનાવી દીધો. અત્યારે બધી રેત હતી, રાબેતા મુજબ ચાલુ થઈ ગયું અને બહુ સારું થઈ ગયું અત્યારે.
પેલા કેવી મુશ્કેલી?
પેલા અતિ મુશ્કેલી ભોગવી, ખાડા ખબરા હતા, રોડ ધૂળની ડમરીઓ, કોઈ ઘરાક આવે નહીં અને બહુ મુશ્કેલી પડી એમ, અતિ મુશ્કેલી પડી. હવે બહુ સારું છે અત્યારે. હવે કોર્પોરેશન વાળાનો ખૂબ ખૂબ આભાર એમ.
અશ્વિનભાઈ જબનપુત્રા, પારસ ફરસાણ કડિયામાંથી બોલું છું કે પેલા રોડ રસ્તા ખરાબ હતા, એકદમ સારા નહોતા. કોર્પોરેશનથી પછી કામ ઉપાડ્યું છે અને અત્યારે રોડ રસ્તા બહુ સારા છે, ખૂબ સરસ છે. કોર્પોરેશનનું ખૂબ કામ સારું છે અત્યારે અને કોઈ જાતની મુશ્કેલી છે ને લાઇટો, પાણી બધી રીતે બહુ સારું છે. ગટર વ્યવસ્થા સારી છે, કોઈ જાતનો અત્યારે પ્રોબ્લેમ છે નહીં. પેલા બહુ મુશ્કેલી હતી હાલવા ચાલવામાં, રાહદારીને વેપાર ધંધા બંધ થઈ ગયા હતા. પેલા બહુ મુશ્કેલી હતી. અત્યારે કોર્પોરેશનનું કામ એકદમ સરસ ને સારું છે, કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં.
જુનાગઢના રોડ રસ્તાની અત્યારે મરામત ચાલી રહી છે, શું કહેશો?
જુનાગઢમાં રોડ રસ્તા હવે નવા બનાવવાના ચાલુ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, કડિયાવાડ વિસ્તારની અંદર જે રોડ બન્યો ગાયત્રી દાળિયાથી લઈને સ્વામી મંદિર સુધી, અને આ બાજુ આંબેડકરજીનું જે પૂતળું છે, પોલીસ સ્ટેશન છે, ત્યાંથી લઈને છેક દુબળી સુધીનો જે રોડ બન્યો એ ખૂબ સારી ક્વોલિટીનો રોડ બન્યો છે. એટલે આપણે ત્યાં ચોમાસું ખૂબ લાંબુ ચાલ્યું એટલે રસ્તાઓ અમે કરી નહોતા શક્યા, પણ એ દરમિયાન અમે ત્રણ વખત તો પેચ કર્યા રસ્તા ઉપર. પણ પછી જ્યારે હવે ચોમાસાએ છેવટે વિદાય લઈ લીધી છે ત્યારે મહાનગરપાલિકા દ્વારા જે મંજૂર થયેલા રોડો છે કે જ્યાં ભૂગર્ભનું કામ, પાણીની લાઈન અને ગેસની લાઈન એ બધું જ નખાઈ ગયું છે, ત્યાં આગળ વોર્ડ નંબર સાતની અંદર, વોર્ડ નંબર પાંચની અંદર સારામાં સારા રસ્તા થઈ રહ્યા છે. અને આગામી દિવસોમાં મુખ્ય રોડ છે એ અમે સારામાં સારા કરવા જઈ રહ્યા છીએ કે જે પીક્યુસીથી મળેલા હશે એ રોડ છે એ સિમેન્ટના જ રોડ થશે. અને એ અમે શિવરાત્રિનો તહેવાર, આપણે ત્યાં મોટો તહેવાર છે, એ તહેવાર આવે એ પહેલાં ટેન્ડરો ખુલી ગયા છે, એજન્સી નક્કી થઈ, એજન્સી આવી જશે, પછી એને વર્ક ઓર્ડર અપાશે અને એ પછી અમે શિવરાત્રિ પહેલાં આ રોડ છે એમાં મુખ્ય રસ્તાઓ છે એ રસ્તાઓ અમે સારામાં સારા કરવા જઈ રહ્યા છીએ. અને ઇન્ટરનલ જે રસ્તાઓ છે વોર્ડ નંબર એકથી નવ અને દસથી પંદર, તો આ જે ઇન્ટરનલ રસ્તાઓ છે એ પણ અમે સારામાં સારા રોડ કરવા જઈ રહ્યા છીએ. પણ જ્યાં ભૂગર્ભ અને પાણીની લાઈન નખાઈ ગઈ હશે, જ્યાં ગેસની લાઈન નખાઈ ગઈ હશે, ત્યાં અમે રસ્તાનું કામ કરીશું. અને આગામી દિવસોમાં આવતા ચોમાસે અમે પેચ કરવા માંગતા નથી, અમે આ સારામાં સારા રસ્તા કરી અને પેચમાંથી જુનાગઢને મુક્તિ અપાવવાના છીએ.
બેન, અંદાજિત રોડ રસ્તાની પાછળ કેટલો ખર્ચ થશે, શું લાગે છે?
આમ તો અમે છે ને બસો ને પંચોતેર કરોડના ટેન્ડર કર્યા હતા. એજન્સી છે એને વર્ક ઓર્ડર અપાઈ જાય એટલે એ બે હજાર ને પચીસ છવ્વીસની જે સ્વર્ણિમની ગ્રાન્ટ છે, આ ગ્રાન્ટમાંથી અમે આ રોડ અને રોડ રસ્તા છે એનું કામ અમે લીધું છે. એટલે પંચ્યાસી કરોડના મુખ્ય રોડ, એંસી કરોડના વોર્ડ નંબર એકથી આઠ અને વોર્ડ નંબર નવથી પંદર એના એના કામો, રસ્તાના ઇન્ટરનલ રસ્તાના કામો, અને બીજા એક ચાલીસ કરોડના જે પેવર રોડ કે જ્યાં સિમેન્ટ રોડ નથી કરવાનો થતો ત્યાં પેવર રોડના, એટલે ચાલીસ કરોડના પેવરના કામ, એમ કરીને અમે બસો ને પંચોતેર કરોડના કામો છે એ અમે કરવા જઈ રહ્યા છીએ.